SURAT શહેર રાંદેર પોલીસે No Drugs in Surat City અંતર્ગત મુંબઈથી લાવેલા 50.440 ગ્રામ ડ્રગ્સ સાથે ચારની ધરપકડ કરી છે. રાંદેર પોલીસે 6.54 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. SURAT પોલીસે છેલ્લા એક વર્ષમાં અંદાજે 1000 કરોડનું એમડી જપ્ત કર્યું છે. તે ડિલિવરી મુંબઈથી SURAT કરાઈ હતી. વાત કરીએ GUJRAT ની, તો દર મહિને 500 કરોડ કરતાં વધારે એમડી ડ્રગ્સ પ્રવેશી રહ્યું છે, જેના કારણે SURAT POLICE ઉપરાંત GUJRAT પોલીસની ઊંઘ ઉડી ગઈ છે. પરંતુ આ મામલે મહારાષ્ટ્ર POLICE કે મુંબઈ પોલીસને એમડી ડ્રગ્સને રોકવામાં કોઈ રસ નથી. સુરતના જ ટોચના POLICE અધિકારીઓ પોતાની ઓળખ છુપી રાખવાની શરતે જણાવ્યું હતું કે મુંબઈમાં રસ્તા વાટે કે પછી ટ્રેન વાટે એમડી ડ્રગ્સ બિંદાસ આવી રહ્યું છે. મુંબઈમાં સંખ્યાબંધ વિસ્તારોમાં એમડી ડ્રગ્સનો ગૃહોદ્યોગ ચાલુ રહ્યો છે, પરંતુ મુંબઈ POLICE આ મામલે કોઈ કાર્યવાહી કરી રહી નથી. આથી GUJRATમાં સરળતાથી આ ડ્રગ્સ પ્રવેશી રહ્યું છે. વળી આ નશાના ધંધામાં 1000% જેટલો પ્રોફિટ હોવાના કારણે સામાન્ય લોકો પણ રસ લઈ રહ્યા છે. ત્યારે મહારાષ્ટ્ર પોલીસની હપ્તાખોરીના કારણે સરળતાથી GUJRATમાં એમડી ડ્રગ્સનો ધંધો થઈ રહ્યો છે.